તો સખીઓ, શરૂ કરીએ આજનો દિવસ. સખીઓ, આજે સ્વસ્થતાની મધ્યજીવનમાં સ્વસ્થતાની ખોજના પાંચમા દિવસ પર આપણે ખૂબ જ મહત્વના વિષય ઉપર, એટલે કે મધ્યમ વયની મહિલાઓના માનસિક આરોગ્ય અને તણાવ નિયંત્રણના મહત્વના વિષય ઉપર ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ જાણીએ કે શા માટે આ વિષય એટલો બધો મહત્વપૂર્ણ છે. સખીઓ, મધ્યમ વય પોતાના અનોખા પડકાર લઈને આવે છે, જેમ કે મેનોપોઝમાં થતા અસંતુલિત હોર્મોન્સને લઈને શારીરિક અને માનસિક ફેરફારો, બદલાતી સામાજિક ભૂમિકાઓ, કે તમે પત્ની તરીકે, માતા તરીકે, પુત્રવધુ તરીકે પણ એક સ્ટેજમાં એક પરિવર્તનના તબક્કામાં છો. સંતાનો મોટા થવાની સાથે આવતો ખાલીપો, એટલે જ્યારે સંતાનો મોટા થાય છે અને એ પોતાના ભણતર માટે કે વ્યવસાય માટે બહાર ગામ જાય છે ત્યારે એક જાતનું ખાલીપો નિર્માણ થાય છે, કારણ કે તમારું જીવન અત્યાર સુધી એ લોકોની આસપાસ, એ લોકોને સાચવવામાં, એ લોકોની સગવડતાઓ સાચવવામાં જ હોય છે. તો અચાનક આવતો ખાલીપો આપણને અજંપો લાવે છે. અને આપણે વૃદ્ધ થઈએ છીએ, સાથે સાથે આપણા વડીલો પણ વૃદ્ધ થતા જાય છે, તો એ લોકોની સાર સંભાળની કાળજી, આપણી કાળજી સાથે એ જવાબદારી પણ આપણી વધી જાય છે. બીજું, જો તમે કારકિર્દીમાં હો કે તમે કઈ કામ કે નોકરી કે વ્યવસાય કરતા હો, તો અત્યારની પેઢી સાથે કોપઅપ કરવું પણ ઘણી વખત એક પડકાર બની જાય છે, ખરું ને? અને સૌથી મહત્વનો પડકાર જે છે એ છે કે આપણા વ્યક્તિત્વની ખોજ. પારિવારિક અને સામાજિક જવાબદારીઓ નિભાવતા નિભાવતા અત્યારે હું મારી જાતને ક્યાં જોઉં છું અને મારી પોતાની એક વ્યક્તિગત ઓળખ શું છે, હવે હું એવું શું કરું કે જેનાથી મને જીવન જીવ્યાનો સંતોષ થાય, મને જીવન એક અર્થપૂર્ણ લાગે. અને આ બધા પડકારોમાં, આ પરિવર્તનના સમયમાં આ પડકારોને લઈને આપણે અનેકવાર માનસિક તણાવ, સ્ટ્રેસ અનુભવીએ છીએ અને એ એકંદરે આપણા આરોગ્ય પર, એટલે શારીરિક અને માનસિક બંને આરોગ્ય પર અસર કરે છે અને ખાસ કરીને એ માનસિક આરોગ્ય પર વધારે અસર કરે છે. સખીઓ, તમે અનુભવ્યું હશે કે આ પડાવ દરમિયાન, આ તબક્કામાં અત્યારે તમે મૂડ સ્વિંગ્સનો અનુભવ કર્યો હશે, એટલે કે આપણા લાગણીઓના માં ઉતાર ચઢાવ, ક્યારેક અચાનક જ ઉત્સાહમાં આવી જવું, ઘણું બધું કરવાનું મન થઈ જવું, ક્યારે અચાનક જ એકદમ હતાશ થઈ જવું, ઘણી વખત તો એમ થાય કે કારણ વગર રડવું આવી જવું, એવો અનુભવ કર્યો હશે, ખરું ને? તો માટે જ આ મધ્યાવસ્થાના નાજુક સમયમાં આપણું માનસિક સંતુલન, માનસિક આરોગ્ય જાળવવું ખૂબ જ જરૂરી બની જાય છે. તો એટલે જ આજે તણાવ નિયંત્રણની યુક્તિઓ તમારી માનસિક સ્વસ્થતા જાળવવામાં, તમારી ચિંતામાં ઘટાડો કરવામાં અને તમારી જીવનની ગુણવત્તાને સુધારવામાં તમારી મદદ કરી શકે છે. તો ચાલો આપણે જાણીએ કે એ આપણે કેવી રીતે કરી શકીએ. તો સૌથી પહેલા આવે છે કે સજગતાની કળા એટલે કે માઇન્ડફુલનેસ. તમે આ શબ્દ હમણાં બહુ સાંભળ્યો હશે, જો તમે સોશિયલ મીડિયામાં જોતા રહેતા હશો બધાના. તો સજગતા એટલે શું? તો આપણે હંમેશા એક જ ચિંતામાં જીવતા હોઈએ છીએ, એક ફડકામાં જીવતા હોઈએ છીએ સતત. તો ક્યારેક આપણે ભૂતકાળમાં થયેલી ભૂલો વિશે આપણે યાદ કરીને આપણે પછતાવો કરતા હોઈએ છીએ અથવા તો ભવિષ્યને લઈને ચિંતા કરતા હોઈએ છીએ, જેમ કે જે આપણે નથી કરી શક્યા કે કંઈક ભૂલ થઈ ગઈ, તો સતત એના વિશે વિચારતા હોઈએ છીએ. અને જેનું કંઈ નક્કી નથી, જે કંઈ કરી શકવાના નથી, એના વિશે આપણે સતત વિચારતા હોઈએ છીએ. જેમ કે તમારા સંતાનોનું રિઝલ્ટ શું આવશે, એને કયું પાત્ર મળશે વગેરે વગેરે. તો જ્યારે સજગતા છે એ વર્તમાનમાં જીવવાની કળા છે, વર્તમાનને પૂર્ણ રીતે માણવાની કળા છે. તો એ તમારો તણાવ પણ ઘટાડે છે અને તમારું માનસિક આરોગ્ય સુધારે છે. તો દૈનિક જીવનમાં સજાગતાને સામેલ કરવા માટે 5 મિનિટના ધ્યાનથી તમે શરૂઆત કરી શકો છો, જ્યાં તમે તમારા શ્વાસોશ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરીને તમારા મનને એક શ્વાસોશ્વાસના માધ્યમ દ્વારા તમારા મનને તમે એક જગ્યાએ કેન્દ્રિત કરી શકો છો. તો અથવા તમે યોગના સરળ આસનો એ પણ કરી શકો છો અને આ પદ્ધતિઓ તમને શાંતિ અને સંતુલન પ્રદાન કરે છે. સાથે સાથે તમને જો કોઈ એવી પ્રવૃત્તિ છે કે જે કરવામાં ખૂબ જ આનંદ આવે છે, જે તમને ખૂબ આનંદ આપે છે, શાંતિ આપે છે, એવી પ્રવૃત્તિઓ કરો કે માની લ્યો ડ્રોઈંગ કરવું, કલર કરવું, કંઈક લખવું, વાંચવું, કંઈક સાંભળવું. તો એ એવી પ્રવૃત્તિ કે જે તમે ગળાડૂબ થઈ જાઓ, તમે એમાં ઓતપ્રોત થઈ જાઓ, તો એ ક્ષણ માટે તમે એ જ વિચાર કરો, એના સિવાય તમે તમારી બધી ચિંતાઓને ભૂલી જાઓ. તો એવી કોઈ પ્રવૃત્તિ પણ તમે સજગતાની પ્રેક્ટિસ તરીકે કરી શકો છો. બીજું છે જર્નલિંગ એટલે કે લેખન. આનું આપણે પહેલા પણ આ વિશે વાત કરી હતી કે દરરોજ થોડોક સમય તમારી લાગણીઓ અને વિચારોને લખવામાં વિતાવો. આ અભ્યાસ તમને તમારી ભાવનાઓને સમજવામાં અને સ્પષ્ટતા મેળવવામાં મદદ કરે છે. જેમ કે આજના દિવસમાં મેં શું કર્યું અથવા મારા જીવનમાં વધુ આનંદ લાવવા માટે હું શું કરી શકું, એવા પ્રશ્નો તમે લખો. સાથે સાથે આજે હું તમને ખૂબ જ અસરકારક એક ટીપ, એક એક્સરસાઇઝ આપવા જઈ રહી છું, જે સાચે ખૂબ અસરકારક છે. મેં અપનાવી છે અને જો તમે અપનાવશો તો ઘણા અંશે તમને સ્પષ્ટતા મળશે અને તમે તમારી તાણને ઓછી કરી શકશો. તો એના માટે તમારે શું કરવાનું છે કે એક કાગળ ઉપર તમને અત્યારે જે જે ચિંતાઓ સતાવે છે ને એ બધી ચિંતાઓને તમે લખી નાખો, કે જેટલી પણ અત્યારે તમને જે તકલીફ આપી રહી છે સિચ્યુએશન્સ જે છે એ બધાને તમે લખી નાખો. હવે તમે એક એકને જોતા જાઓ અને તમે જુઓ કે જે પર તમે કંઈ જ નથી કરી શકતા, જે વસ્તુઓ પર કે જે પરિસ્થિતિમાં તમે કંઈ જ નથી કરી શકતા, જે વ્યક્તિઓ વિશે, તો એ બધી જ ચિંતાઓની બાજુમાં એક નાનકડી ચોકડી મૂકી દો. જેમ કે મેં તમને કહ્યું એમ, તમારા સંતાનોનું રિઝલ્ટ શું આવશે, કે પછી એમને સારું પાત્ર મળશે કે નહીં, કે પછી તમારા શું કહેવાય કોઈની સાથેના સંબંધો એવા છે તો તમે એમને સુધારી શકશો કે નહીં, ખરું? તો એવી જે તમારા હાથમાં નથી એ બધી ચિંતાઓ પર બાજુમાં નાની એવી ચોકડીની નિશાની કરી દો. અને પછી એક વખત તમારું થઈ જાય પછી ધીમે ધીમે એ બધી જ જે ચોકડી મારેલી ચિંતાઓ છે ને એને ક્રોસ કરી નાખો, એટલે લાઈન મૂકી દો એના ઉપર, અને એ બધી ચિંતાઓને સમય અને ઈશ્વરના આધારે છોડી દો. હવે આવો કે જેના ઉપર તમે હજી સુધી કંઈ કર્યું નથી એ બધી ચિંતાઓને તમે જુઓ અને એમાં જુઓ કે તમે એ બધામાં શું કરી શકો છો, કે જે કંઈ કરવાથી તમે એનું પરિણામ બદલી શકો છો અથવા તમે એમાં કંઈ ફેરફાર કરી શકો છો. તો એવી વસ્તુઓની યાદી બનાવો અને ધીમે ધીમે એના પર સકારાત્મક પગલાં લેવાના શરૂ કરો, એક્શન્સ લેવાના શરૂ કરો. માની લો કે એટલે તમે તમારા સ્વાસ્થ્ય માટે તમે શું કરી શકો છો, એની આદતો કેળવવા શું કરી શકો છો, તમારા સંબંધોને વધારે સારા કરવા તમે શું કરી શકો છો, એ જે તમારા હાથમાં છે એ બધી વસ્તુઓને તમે પ્રાયોરિટી આપો અને એમાં કઈ રીતે કયા એને વિભાગમાં વેચો કે મારે ક્યાંથી શરૂઆત કરવાની છે, કેવી રીતે શરૂઆત કરવાની છે. તો આ એક ખૂબ જ સરળ અને સાચે અસરકારક પ્રવૃત્તિ છે. તમે સાચે તમે કરતા જશો ને એમ તમને એનો ફાયદો જણાતો જશે. સખીઓ, બીજો એક આનો ફાયદો એ છે કે તમારું ધ્યાન છે ને જે નથી થતું, શું કહેવાય, ખોટી ચિંતામાં જે જાય છે, તમારો સમય વેડફાય છે, એનાથી તમે સક્રિય પ્રવૃત્તિ તરફ આગળ જશો અને ઓટોમેટિકલી તમને સક્રિય પ્રવૃત્તિ જ્યારે આપણે કરીએ છીએ ને ત્યારે આપણને કંઈક કર્યાનો સંતોષ આપે છે.
તો આશા રાખું છું કે તમે આ જરૂરથી કરશો. એના પછી આવે છે જે હું સમજુ છું કે આપણા બધા જ માટે એક મહત્વનું હોવું જોઈએ. મને એવું લાગે છે કે આપણે નાનપણથી શીખવાડવામાં આવ્યું છે, પણ કદાચ આપણે કોઈ કાળે એને ભૂલી ગયા છે. ભણવામાં આપણે પ્રાર્થનાઓમાં સાંભળ્યું છે, પણ હવે આપણે એને અમલમાં મૂકવાની જરૂર છે અને એ છે કૃતજ્ઞતા, એટલે કે આભાર માનવાની કળા શીખવાની છે આપણે ફરીથી બધાએ, એનો અભ્યાસ કરવાનો છે. આપણી ચિંતાઓનું એક કારણ એ પણ છે સખીઓ કે આપણી પાસે જે નથી ને આપણે સતત તેના વિશે જ વિચાર્યા કરીએ છીએ, એની ચિંતા કરીએ છીએ અને આપણને જે ખૂબ જ સરળતાથી અને સ્વાભાવિક મળી ગયું છે ને તેના પર આપણે એટલું ધ્યાન નથી આપતા, ખરું ને? તો શક્ય છે કે જે આપણા માટે ખૂબ જ સહજ અને સ્વાભાવિક છે એ કોઈના માટે જરૂરિયાત અને લક્ઝરી હોઈ શકે છે. એકદમ નાનું એક્ઝામ્પલ લે, અત્યારના ઘણા બધા ઘરોમાં, આપણા લગભગ બધાના ઘરોમાં એસી છે, ખરું ને? પણ ઘણા લોકો એવા છે કે જે પતરાના ઘરોમાં હજી પણ રહે છે કે જેના ઘરમાં કુલર વસાવવાની પણ વ્યવસ્થા નથી. તો બીજી રીતે આપણને ખોરાક મળી રહે છે, ફૂડ આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે આપણે આપણી મનગમતી વસ્તુઓને આપણે ખાઈ શકીએ છીએ, કપડાં પહેરી શકીએ છીએ. એટલે આ તો નાની નાની વસ્તુ થઈ. તો એવી ઘણી વસ્તુઓ છે કે જે આપણા માટે બહુ સહજ છે, જેમ કે હવા, પાણી, ખરું ને, ઓક્સિજન, પણ એ બહુ સહજ છે ને એટલે આપણે ક્યારે એના વિશે વિચારતા નથી. તો પ્રયત્ન કરીએ કે સવારે અથવા સાંજે તમે તમારા જીવનમાં કોઈ એવી વ્યક્તિઓ કે એવી વસ્તુઓ છે કે જેમણે તમને મદદ કરી છે અથવા જેને લીધે તમારું જીવન ખૂબ જ આસાન થઈ રહ્યું છે, પછી ટેકનોલોજી પણ હોઈ શકે, તો એનો આભાર માનો. એવી 5 વ્યક્તિ અથવા વસ્તુઓની યાદી બનાવો કે સાચે જેની હિસાબે તમે ખૂબ સરસ રીતે તમારું બહુ સરળતાથી જીવન જીવી રહ્યા છો અને ખરા હૃદયથી તમે એમનો આભાર માનો. આ ખૂબ જ અસરકારક અને સરળ અભ્યાસ છે તમને તણાવમાંથી સકારાત્મક તરફ લઈ જવા માટેનો. અને એની સાથે સાથે આપણને જે મળ્યું છે એનો આભાર આપણે માનીએ છીએ ને ત્યારે આપણને, મેં કહ્યું એમ, એક સંતોષ તરફ આપણને લઈ જાય છે. પછી આ પ્રેક્ટિસ તો આપણે કરવાની છે અને એની સાથે સાથે એક મહત્વનો મુદ્દો હું અહીં ડિસ્કસ કરવા માંગુ છું કે સખીઓ, અંદરના અંદર સોસવાતા રહેવું અને પોતાનું જ નુકસાન કરવું એના કરતા પોતાના ભલા માટે કોઈની સહાયતા લેવી એ નબળાઈની નહીં પણ હિંમતની નિશાની છે. અને આપણે ખાસ કરીને સ્ત્રીઓ આપણા પ્રોબ્લેમ્સ, નાની નાની વસ્તુ આપણે શેર કરતા હશો, પણ એકચ્યુઅલી જે આપણા માનસિક પ્રોબ્લેમ છે આપણે કોઈની સાથે શેર નથી કરતા. આપણને ડર લાગે છે કે લોકો આપણા માટે શું કહેશે, શું વિચારશે. પણ હવે આપણે એ મિથમાંથી, એ માન્યતામાંથી આપણે બહાર આવવાનું છે, કારણ કે અલ્ટિમેટલી આપણે જ ભોગવવાના છે, રાઈટ? આપણે જ એમાંથી પસાર થવાનું છે. તો તમને એવું લાગે કે તમે તાણમાં છો, તમે તકલીફમાં છો અને તમે એમાંથી બહાર નથી નીકળી શકતા તમારા પ્રયત્નો છતાં પણ, તો બહારની સહાયતા, તમે વ્યવસાયિક મદદ લઈ શકો છો, કોઈ થેરપિસ્ટ સાથે, કાઉન્સેલર સાથે વાત કરી શકો છો, કોઈ એવા સપોર્ટ ગ્રુપમાં જોડાઈ શકો છો કે જ્યાં તમે તમારા ખુલથી તમારા પ્રોબ્લેમ્સ શેર કરી શકો અને તમને સામે સોલ્યુશન મળી શકે. ઘણી વખત આપણે ખાલી શેર કરી, બસ ખાલી એવા વ્યક્તિ સાથે ઓલું કરતા રહીએ છીએ કોન્સ્ટન્ટલી એક લૂપમાં કે આપણને ઘડીક તો એમ લાગે છે કે મેં મારું બધું કહી દીધું, પણ ઘણીવાર આપણને જે જોઈએ છે ને એવું માર્ગદર્શન કે સોલ્યુશન મળતું નથી. તો એક કોઈ સપોર્ટ ગ્રુપ કે આવી રીતે થેરેપિસ્ટ પાસે પણ જોડાઓ. અને હા, રેગ્યુલર તમારા, શું કહેવાય, તમારી માનસિક ઓલાને બહાર કાઢવા માટે તમારે એક સોશિયલ સર્કલ હોવું ખૂબ જ જરૂરી છે કે એવા લોકો કે જેમાં તમે નાના નાના સ્ટ્રેસ તમે ખાલી વ્યક્ત કરીને તમે એમાંથી હળવા થઈ શકો છો. તો અને ઘણી વખત આપણા અનુભવોને બીજા સાથે લોકો સાથે વેચવાથી આપણને એ લોકોના દ્રષ્ટિકોણ અને એ લોકોના નવા પર્સપેક્ટ પણ આપણને મળી શકે છે, જે આપણને મદદ કરી શકે. તો સખીઓ, આજે આપણે જોયું કે મધ્ય વયમાં ગુણવત્તાયુક્ત જીવન જીવવા માટે શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય, માનસિક શાંતિ પણ એટલી જ મહત્વપૂર્ણ છે. તો આજથી જ 10 મિનિટ સજાગતાની પ્રેક્ટિસ અથવા જર્નલિંગ કે ઊંડા શ્વાસ લેવા અને એવી કોઈ પ્રવૃત્તિ જે તમારા મનને શાંત કરે છે તે કરો અને તેનું નિરીક્ષણ કરો. સખીઓ, આ 5 દિવસની શ્રેણીનો હેતુ નવી સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રેરણા અને માર્ગદર્શન આપવાનો હતો. આ પદ્ધતિઓને જીવનના ઊંડા સ્તરે સામેલ કરવું ખૂબ જ અગત્યનું છે. આપણે બધા જાણીએ છીએ સખીઓ કે સ્વસ્થ રહેવા માટે શું જરૂરી છે અને શું કરવું જોઈએ, ખરું ને? અને આપણે બધાએ પ્રયત્નો પણ કર્યા છે, એવું નથી કે આપણે નથી કરતા, પરંતુ આપણે આટલા બધા પ્રયત્નો, તમે અનુભવ્યો છે કે આટલા બધા પ્રયત્નો કરવા છતાં પણ તમે ક્યારેક સફળ નથી રહ્યા, તો એમાં કારણો શું હોઈ શકે છે? તો ક્યારેક તો આપણે માનસિક રીતે તૈયાર નથી હોતા કે આપણને સ્પષ્ટતા નથી હોતી કે મારે શું કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ. તો આ બધા કારણોને લઈને પણ આપણે નવી આદતો, આરોગ્યપ્રદ આદતો અપનાવવામાં, એક સરખું જીવન જીવવામાં અસક્ષમ રહીએ છીએ. આપણા શારીરિક જીવનમાં પરિવર્તન લાવવા માટે આપણે ફક્ત બાહ્ય આદતો નહીં પણ આપણા માનસિક દ્રષ્ટિકોણને બદલવો ખૂબ જરૂરી છે. તો એને જ ધ્યાનમાં રાખીને હું તમને આમંત્રણ આપી રહી છું મારી સાથેના 1 કલાકના રૂબરૂ સ્પષ્ટતા કોલમાં જોડાવા માટે.
સખીઓ, આ કોલનો હેતુ સ્વસ્થતાની આદતોને યોગ્ય દ્રષ્ટિકોણો દ્વારા તમારા જીવનમાં તમે અસરકારક રીતે કેવી રીતે અપનાવી શકાય, તમારી વ્યક્તિગત ઓળખને કેવી રીતે શોધી શકાય અને સાથે સાથે તમે આત્મવિશ્વાસ વધારીને એક સંતોષકારક જીવન કેવી રીતે જીવી શકાય તે સમજવાનું છે. સખીઓ, મેં આ મધ્યમ વયના મિડલાઈફના પડાવ પર મેં પોતે અનુભવ્યું છે કે કંઈક મેળવી લેવું, કોઈને કંઈક સાબિત કરી બતાવવું અથવા તો પોતાની જાતને જ સાબિત કરવી, એ બધા કરતા આપણે જે રીતે અત્યારે જીવીએ છીએ એના કરતા એક વધારે શ્રેષ્ઠ જીવન શારીરિક અને માનસિક બંને રીતે આપણે કેવી રીતે જીવી શકીએ અને એક અર્થપૂર્ણ જીવન જીવ્યાનો આનંદ અને સંતોષ કેવી રીતે મેળવી શકીએ એ વધારે મહત્વનું બની જાય છે આપણા માટે. તો હું એટલું જ કહી શક્યું કે તમને સહાયતા તો છે, મદદ છે, પણ પહેલું પગલું તો તમારે જ લેવાનું છે, કેમ કે આ તમારું જીવન છે. તો તમારા જીવનને, તમારી જાતને એક ચાન્સ આપો અને તમારા પ્રશ્નોના જવાબ મેળવવા અને તમારા માટે શ્રેષ્ઠ રીતે કામ કરી શકે તેવી વ્યક્તિગત રૂપરેખા તૈયાર કરવા માટે મેં એક લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, એના પર ક્લિક કરીને મારી સાથેના 1 કલાકના આ રૂબરૂ કોલમાં જોડાઓ, કે જ્યાં તમને તમારા જીવન વિશે ઘણી બધી સ્પષ્ટતા મળશે કે તમે અત્યારે ક્યાં છો, તમારે ક્યાં જવું છે, કેવી રીતે કરવું છે અને હું તો એમાં તમને કઈ રીતે સહાય કરી શકું, અથવા તમે તમારી અત્યારની પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળવા માંગો છો, ક્યાં મૂંઝાઈ રહ્યા છો, એ વિષય પર આપણે ચર્ચા કરશું. તો જરૂરથી જોડાવ. એક સખીઓ, આ એક ફ્રી કોલ છે એટલે તમારે ગુમાવવાનું કશું નથી, તમને ઘણી બધી સ્પષ્ટતા મળશે. તો જરૂરથી મારી સાથે આ કોલમાં જોડાવ. અને સાથે આજથી આજે જે આપણે માનસિક સ્વાસ્થ્ય માટે જે અમુક પ્રેક્ટિસ કરી એમાંથી 10 મિનિટની સજાગતાની પ્રેક્ટિસ અથવા ઊંડા શ્વાસ લેવાની પ્રેક્ટિસ, અને એને તમે અપનાવો અને જુઓ કે એ તમારા મનને કેવી રીતે શાંત કરે છે. તમારા સૌનો ફરી એક વખત ખૂબ ખૂબ આભાર તમારા આ પ્રેમ અને સહકાર બદલ કે તમે આ 5 દિવસની સિરીઝમાં મારી સાથે રહ્યા અને સતત તમારો કમેન્ટ્સ દ્વારા અને તમારા લાઇક ને શેર દ્વારા તમે મને આટલો પ્રેમ દર્શાવ્યો. અને આ સિરીઝ તમને કેવી લાગી અને આ 5 દિવસમાંથી તમને શું તમે મહત્વપૂર્ણ વસ્તુઓ લઈ ગયા એ પ્લીઝ તમે મને પોઈન્ટ્સમાં મને લખીને જણાવજો, તો જેથી હું જો કંઈ રહી ગયો તો હું વધારે એને બહેતર બનાવવાનો પ્રયત્ન કરીશ. અને સાથે સાથે તમારા મનમાં એવા કયા વિષયો છે કે તમે ઈચ્છો છો કે એના વિશે તમને વધારે માહિતી જોઈએ છે, તો જરૂરથી એ ટોપિક્સ પણ લખો, તો હું પૂરતા પ્રયત્ન કરીશ એ વિષયને આવરી લેવાની અને તમારી પાસે એને રિલેટેડ કંઈ પણ, એને રિલેટેડ જેટલી યોગ્ય માહિતીઓ છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. તો જરૂરથી કરજો, આમ જ તમારો સાથ સહકાર આપતા રહેજો અને ત્યાં સુધી મારી સાથે, હું તમારી રાહ જોઉં છું સ્પષ્ટતા કોલમાં, તો લિંક ઉપર ક્લિક કરીને જરૂરથી મારી સાથે જોડાઓ. એક ચાન્સ આપો તમારી જાતને સખીઓ, તમારા શ્રેષ્ઠ જીવન, સારા જીવનને વધારવા માટે થઈને. તો ચાલો, ત્યાં સુધી સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો. આવજો.